જયમીનને પણ બેસવું હતું ઘોડા પર નહીં, તો જયમીન પણ બેસી ગયો છે. જયમીન.
આપણે આવી ગયા છે કંજરી ગામમાં કૃષ્ણ એમને મૂકવાનું. જો કૃષ્ણ મમ્મીને તો બેસી ગયા રિક્ષામાં જઈ જઈ. હા હા, તો ચલો એવો તો વળતા જાય મંદિરે. આજે પૂનમ છે તે મેરા જેવું છે. આપણે કંજરી ગામમાં એનું ઊભા છે, જો રિક્ષાની વાત જોઈએ તો ચલો આપણે જઈએ મૂકીને એમણે.
તો ગાઈસ, કિશન પપ્પા આવ્યા હતા મૂકવાના. આવું છે તમારે?
ના ભાઈ, ગામમાં કોઈ નહીં.
પણ આવજો ને વડતાલ લેવા.
વળતા કોઈ આવે.
જો કૃષ્ણા તો આવીને તૈયારી રિક્ષામાં બેઠી બેઠી. આ શું ખાવું?
તું ખાઈ જા, ઉતરી ગઈ છે પગે ખાઈ જા.
હમ માવા ગુલ્ફી ખાય છે કૃષ્ણા. જયમી દર ખાઈ. ચલો, અમે તો રિક્ષા હજુ ભરાઈ નહીં, પછી જઈએ રિક્ષા. કૃષ્ણ પપ્પાને આવું છે પણ નોકરી એવી એટલે નહીં, ફોર્મમાં અમારે કોઈ રહેવું હે નહીં.
હા લે, નું જવું તાર
હા, શું લાવવાનું
કશું નહીં લાવે,
તમારે? તો
ચાલશે.
ચાલશે કે. તો જો કૃષ્ણ પપ્પા આવ્યા હતા મૂકવા. બેસી ગયા છે કૃષ્ણા. કૃષ્ણ જો રિક્ષામાં જઈએ છીએ. તો ચલો ગાઈસ, આપણે તો આવી ગયા છીએ વડતાલ. જયમીન આગળ આગળ ચાલે છે ને? જયમીન, વિશુ, વિશુ તો પાણી પીવા મળી. જો આવીને તૈયારી. મંદિરનો દરવાજો, પ્રવેશ દ્વાર. તો જો આપણે આવી ગયા છીએ મંદિરે, પ્રવેશ દ્વાર જો મુખ્ય. તો અહીંથી જવાનું છે આપણે દર્શન કરવા માટે. ચલો, આજે થઈ છે પૂનમ. ગાઈસ, મંદિરે તો બહુ ભીડ છે, જો બહુ પબ્લિક છે. ચલો આપણે જઈએ મંદિરમાં. તો જો ગાઈસ, અમે તો મંદિર આવી ગયા છીએ. તો ચલો જઈએ દર્શન કરવા માટે. તો જો, હે જો આપણે જઈએ દર્શન કરવા માટે, બહુ ભીડ છે જો. તો જયમી કૃષ્ણ તો આગળ આગળ જાય. હા, ચલો ફટાફટ જઈએ. મંદિર તો ખુલી ગયું છે સ્વામિનારાયણનું. જો બહુ પબ્લિક છે. તો જો ગાઈસ, બહુ ભીડ છે. જયમીન કૃષ્ણ તો આગળ આગળ ચાલે છે. જયમીન, જયમીન, જયમીનને તો ભીડમાં ગમતું નહીં જો. તો જો ગાઈસ, આપણે દર્શન બર્શન કરીને આવી ગયા છીએ. તો જો આ મંદિર છે. કૃષ્ણ, જયમીન નહીં કીશું દર્શન થયા?
દર્શન થઈ ગયા. ગાઈસ, વડતાલ ધામ લખેલું છે, સ્વામિનારાયણ ભગવાન. તો જો બધા છોકરાઓ ફોટા પાડે છે આગળ ઊભા ઊભા. જયમી, કૃષ્ણા ફોટો પાડવો હે જયમી?
હાથી ઉપર, મારા હાથી ઉપર.
હે એવું હાથી પર? અને જયમીન તાર પાડો? તો જયમી તો ફોટો પાડવા ગયો. હમ જા કીશું, ઊભી ઊભી તું હોત જાલી. જો જયમી કૃષ્ણા ફોટો પાડી લઈ આવું. જો ગાઈસ, મંદિરે તો સાંજનો પોર છે એટલે બહુ જ ભીડ થઈ છે. જો તો જો ગાઈસ, તમે જોઈ શકો છો બહુ પબ્લિક છે. ચલો આપણે દર્શન કરી લીધા. બહુ પબ્લિક હે નહીં જયમીન? હા,
હેલ્પા હેલ્પા હાથી હે, પણ એમાં એન ઉપર નહીં બેહડે તો ખાલી ફોટો પાડશે.
કઈ આગળ એવું તો જઈએ આપણે, ઊભી ન ફોટો પાડી લઈએ પેલા.
ઘોડા પર ફોટો પાડલે ખાલી.
ઓકે. બાબાઈ તો શરબત વેચાય છે, તો કૃષ્ણ જયમી જાય છે લેવા. જાય જયમી, પીવું હોય તો લઈ આય. નહીં પીવું તો લઈએ, પીવું હોય તો જા. તો જો ગાઈસ, આ બજાર છે. તો જો કશું લેવાનું નથી. બજાર બતાવી દઉં તમને. હમ ચાલો આપણે જઈએ રમકડા જોવા. લેવું જમી જવું બજારમાં? કીશું જવું લે બજારમાં? હે, બજારમાં જવું? હજુ આગળ જઈએ. જો બસ સરસ મજાના ડ્રેસ મળે છે, બાંધણી ટાઈપ. જો ચલો આપણે ગયા છે બજારમાં. આવજો. ફરકડી લઈ ગઈ? હા, નહીં લેવી. હારા ના ફરકડી લેવું.
નહીં લેવું હે હે.
આપણે સાડીઓ વેચે છે દાદી જો, સરસ મજાની. તો જો કઈ વડતાલ બજાર છે અને ભાઈ દુકાનો છે જો મસ્ત સરસ મજાની બધું વેચાણ ચાલુ. જયમીન લે આવું કશું? હા,
એ ચાલુ ઉપર.
ઉપર
આલી આમ.
એને તો ઉપર જવું હજો. હા, હજુ તો વાર લાગશે, જઈએ એવડે.
એ ઉપર શું હે? પણ આ શું હે?
તો જો ગાઈસ, સરસ મજાના થેલા પણ મળે છે જો આ બાજુ બજારમાં. ચલો આપણે જઈએ આગળ. રૂટ આપણે જઈએ છીએ ગોમતી બાજુ દર્શન કરવા માટે. તમને બતાવીએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો. તો જો આ બાજુ કૃષ્ણ માટે લેખી લેવાની છે, કટલરી વસ્તુ મળે. જો લેવું કીશું, લેવું કશું, શું લેવું, શું લેવું? હા, તો જો કૃષ્ણ તો કટલરી વસ્તુ લેવું છે. તો જો આ બાજુ તો જયમી કૃષ્ણ એ તો કિચન લઈ લીજો, સાયકલ એ લગાવવાનું.
મમ્મી, મેં થેલે લટકાવા.
હા, એવું હોય મસ્તીનો જો કટલરી વસ્તુ. તો જો ગાઈસ, આ બાજુ સેલ છે, જો કુર્તા લેડીઝ માટે. જયમી કૃષ્ણ તો આગળ આવીને ઊભા રહે, હિંચકા ખાવા જવું છે તો આગળ ગોમતી પર એટલે નહીં. આ શું વેચે જયમી? તો ગાઈસ, આપણે આવી ગયા છે ગોમતી તળાવે. તો જો કઈ બાજુ છે?
બધા જાય છે. પપ્પાની વેલા નહીં નતા.
તો જો જયમીને જવું છે ગોમતી તળાવ જોવા માટે, તો જઈએ આપણે.
તું મમ્મી
તો આપણે જઈ જાઓ દર્શન કરવા. બધા સ્નાન કરે છે. જો જો સરસ મજાનો નજારો છે. તો એ અંદર મંદિર છે જો.
મમ્મી, હું
તો જો અંદર કૃષ્ણા પણ ચાલી અંદર. જો કૃષ્ણા અંદર ના જઈશ. જમીન જવું તને આવું? જમીને આવું ના નવાય ને, એ તો બહુ ઊંડું છે ગોમતી તળાવ. જો આ તો આગળ મોટું મંદિર બને છે જો પેલી બાજુ. ચલો બધા અંદર તો સ્નાન કરે છે, આપણે તો નહીં સ્નાન કરવું. તો ચલો આપણે જઈએ જયમીન કૃષ્ણને હેચકા ખવડાવવાને. જયમીન ચાલ, જયમીન.
મમ્મી, ઓય મમ્મી, ચોકલેટ લેમ.
હા ઓકે, લઈ આપું છું, ચાલ હેડો.
મમ્મી, ઢાલે હે તું
હા જયમીન લઈ હેડ. જયમીન લઈ જઈએ હિંચકા ખાવા ગાર્ડનમાં. જો મસ્ત.
નીચે પડી ગઈ.
જો ગાઈસ, કિચન મૂકી દે અંદર ઠેલીમાં. જમીને કૃષ્ણ તો હિંચકા ખાવા છે, તો કૃષ્ણ તો આગળ આગળ ગયા. જો સ્પેશિયલમાં ત્રણથી એક કિલોમીટર ચાલીને લાયા જો. નહીં જમીન? જો સરસ મજાનો નજારો છે. તો જો
કાકા, પેલા બે આપણે પેલા
જયમીને કૃષ્ણ હિંચકા ખાવાનો બહુ જ શોખ ને જયમીન?
પેલા
તો જો આપણે છોકરાઓ હિંચકા ખાય છે. તો આગળ લપસણી છે જો.
મમ્મી, હું તો ઓપ્શન ખા જાઉં.
પેલા આ બાજુ હેડ. તો જો કૃષ્ણ તો જાય છે લપસણી ખાવા માટે. જયમીન, તાર નહીં જવું? જાય ફટાફટ. તો જો ગાઈસ, જયમીને કૃષ્ણ તો લપસણી ખાવાથી તેડીને આવ્યા. જો આ બાજુ જો કૃષ્ણ જયમીન આયા લપસણી ખાવા. કિસુ આઈ જા. કૃષ્ણ તો બીક લાગે છે. જો જા કિસ જયમીન પેલી બાજુ રહીને ઉપર. કૃષ્ણ તૈન તઈ બેહી જો, મોટી લપસણી છે ને એટલા માટે. આઈ જા બેટા, આઈ જા, આઈ આઈ એટલે જા. કિસુ તો ધીમે ધીમે ચાલા જો. કિસુ તો રડે લપસણી ખાવા ગઈ. આઈ ગયો જયમી, બીજો રાઉન્ડ આવ્યો જો. શું જવું? કૃષ્ણ તો જવું છે હિંચકો ખાવા માટે. આમાં જવું પેલી બાજુ. જો કૃષ્ણ તો હિંચકા ખાવા મળ્યા. ભાઈ બેન હિંચકા ખવડાવજો. આ જયમીને પણ હિંચકા ખાવા મળ્યા જો. જયમીને કૃષ્ણ તો હિંચકો ખાય છે જો. કૃષ્ણ
એ પકડ્યો આ એ ઉપરનું આમ પકડી લે એટલે.
ધીમે ધીમે.
હા, જો ત્યાં બીવે તમારા કરતા નેનો છે તો તોય તમે બીવો.
હા, તો બે જણ હે.
તો જો અમે તો હિંચકામાં બેસી ગયા છીએ. હું પણ બેસી ગઈ ને જયમીન. કીશું આપણે પણ બેસી ગયા છે હિંચકામાં.
મમ્મી, પેલા બેઠી.
ફરી પાછા આવી ગયા પાછા લપસણી ખાવા. કૃષ્ણા ચલ ફટાફટ લપસવાનું તો.
હે કિસુ તો એકદમ ધીમું ધીમું ખાય. આવે જયમીન. કોણ બોન ખાઓ? જયમીન કોણ ખાઓ? તાર શું ખાવું કિસુ? હે આઈસ્ક્રીમ? તાર કોણ ખાવું? કૃષ્ણ તો કોણ ખાવું છે? તો ચલો આપણે લઈ જઈએ કિસુ કોણ ખાવા માટે. તો હવે સરસ મજાનું ગાર્ડન હતું જો. તો આપણે ગયા છે કૃષ્ણ માટે કોણ લેવા માટે. જો લાવી કોણ? જો કૃષ્ણ તો આવી ગઈ છે કોણ લે. જયમીન તારે શું ખાવું? હા તારે શું ખાવું? જયમીને ખાય છે પકોડી. તો ચલો આપણે લઈ જઈએ જયમીને પેલા હરીએ ખાવા. તો જો ગાઈસ જયમીન આવી ગઈ છે પાણીપુરી ખાવા માટે. જાય ફટાફટ આગળ, પછી જવું તો આપે. જયમીન તો ખાવી છે પણ બોલવું નહીં લારીએ જઈ. જો ગાઈસ જયમીન તો પકોડી ખાય છે. તો જો ગાઈસ આગળ પ્લાસ્ટિકના થપડા મળે છે જો સો રૂપિયાના બે.
પેલા ડબ્બાનું શું હોય નાસ્તા?
તો ચલો ગાઈસ અમે જઈએ છીએ પ્રસાદ લેવા માટે. જો તો ચલો ગાઈસ અમે જઈએ છીએ પ્રસાદ લેવા માટે જમવા. જો કૃષ્ણ આગળ આગળ ચાલે છે. જયમીન તો આગળ જતો જ નહીં, મમ્મી જોડેથી નહીં જયમીન, એને તો બીક લાગે ને. કૃષ્ણ જાય છે આગળ આગળ. જો સ્વામિનારાયણ ભગવાનના ફોટા છે. તો ચલો અમે આવી ગયા જયમીન. જો અમે તો ડીશ લઈ લીધી જમવા માટે, કૃષ્ણએ તો લીધી નથી. જયમીન જેટલું જમવું હોય ને એટલું લેજે. તો જો ગાઈસ બસ સરસ મજાનું જમવાનું ચાલુ થઈ ગયું. જો તો જો ગાઈસ અમે તો જમવાનું લઈ લઈને બધા બેસી ગયા છે. જો અને આપણે જઈએ છીએ લાઈનમાં જમવાનું લેવા માટે. તો આગળ આ બધા જમવા બેસી ગયા છે. જયમીન શું છે? જે ભાઈ સરસ મજાનું શાક, કઢી અને ખીચડી, પાવ. સ્વામિનારાયણ ભગવાન. જો બધા જમવા બેસી ગયા છે. આ બાજુ આ બધું પીરસે છે. જો ચલો આપણે જમી લઈએ. હમ કૃષ્ણ જયમીન ચલો આપણે પણ પ્રસાદ લઈ લઈએ.
જયમીને તો વડતાલજીને આવી ગયા છે ને જેવડા. જો આ બાજુ તો હું ગયા થાકી ગયા લાગે. શું લાવ્યો? કિચન? હે ગોમતી ગયેલા? જો જયમીન તો ગોમ એવું
અંદર જવા દે, નાતો તો
પપ્પા ના ચલો મને આવો તો બનાના હે.
એવું ચમ ન
આ કિચન એને ચાવી લગાવવા.
પડી ના જાય.
હા, શું ખાધી એમ?
આમ પપ્પા,
એમ ખાધી?
લે, શું ખાતી એમ કે
લાય પાણી કૃષ્ણા.
મેં દસની પકોડી ખાધી.
હમ.
ઓય, બસ બીજું કશું નહીં.
ગોડો.
પપ્પા, ઓય,
પેલું લાય, પેલું બોટલ. હા, આપણા સાઈડમાં હે ભાઈ.
મારે એકલી ખાવી હતી ને, પછી મારી એકલી જ લીધી.
હા, સારું. જો જમીને આવી ગયા હોય, હું ગયા આવ જશે ઘેર નહીં.
ઓય ઓય, માર ડોક્ટર લગાવવાના.
હાર જાડો ઘેર, હું આવું થોડી વાર રહીને.
કૂતરું ઉતા જોયા.
જવા નહીં ઘેર. જો કૃષ્ણાની મમ્મી બધું એને કાઢી બેઠે નહીં.
જોવું છે હવે.
શું મકાઈ પાપડી?
જે જેવું એમઆરપી લખેલી હોય એ જ પૈસા લે દુકાનવાળા.
શું મકાઈ? હે, મકાઈ પાપડી એવું લઈને આવ્યા નહીં?
હા, પૌવા ચટણી ખાય.
બીજું શું લાવે?
ઓય,
હા,
જયમીન પેન્ટ,
જયમીનું પેન વાળ્યું.
યસ.
Shampoo, biscuit. આપણે લાયા લસણ.
એટલે મોડા કારણે શું ભાવ હતો?
લસણ વગર શાક પચાસનું પાંચસો. સારું હોય પણ ના હોય સારું.
લીલું હોય.
બીજી જગ્યાએ સાઠનું પાંચસો આપતા હતા.
હમ
સારું,
પણ છૂટું છે કરીએ કે એવું છે?
મસ્ત મોટી મોટી જોઈએ.
પપ્પા, પપ્પા તા જોડે આવ.
સારું સારું.
દાબેલી આવતી પણ ના લાવી તમારે, એટલે ના લાવી પછી.
નહીં ભાવી ના દઈ તો તો ગરમ હોય તો હાલ હડો, જાઓ ઘેર ફોન લઈને. હેડો, ખાવા બનાવવાનું છે કે ચાલશે?
તમારે અમે જમીન આયા.
મંદિર જમીને આવ્યા?
જમવાનું શું હતું?
શું કૃષ્ણ જમવાનું?
પાવભાજી,
પાવભાજી.
પાવભાજી અને
કઢી ખીચડી, પેલી કઢી ખીચડી હતી ઢીલી.
એવું મજા આવી ગઈ ખીચડી?
હમ તો ચલો મિત્રો, આપણે ગયા હતા વડતાલ. બહુ આપણે લાયા નહીં અંદર, વીડિયો લેવાના હતા મંદિરનું.
ખાલી ફરવા ને ફરવા ગયા કે પૂનમ હતી એટલે.
એટલે છોકરાને જવું હતું, પૂનમે તો ગયા હતા. તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપણે આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ.
હમ.
ગુડ નાઇટ, જય.